હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ ટેસ્ટી, ચટપટો અને ક્રીમી અને લચકા જેવો મકાઈનો ચેવડો બનાવવા માટે ત્રણ અમેરિકન મકાઈ લીધી છે. તો ત્રણ મકાઈમાંથી બે વ્યક્તિ ખાઈ શકે એટલો ચેવડો બનીને તૈયાર થશે. તો આ રીતે હાથમાં મકાઈ લઈ આ રીતે ઉપર ઉપરથી ચપ્પુ એકવાર ફેરવી લેવાનું. આ રીતે એકવાર ફેરવાઈ જાય એટલે બીજી વાર ચપ્પુ ફેરવાનું. આ રીતે બીજી વાર પણ ફેરવાઈ જાય એટલે ચપ્પુ ઘસીને ફેરવાનું. આ રીતે કરવાથી ચેવડો એકદમ લચકા જેવો થશે. કુલ ત્રણ વાર મકાઈ ઉપર આ રીતે ચપ્પુ ફેરવી અને એના દાણા અલગ કાઢવાના છે. તો આ રીતે મેં ત્રણેય મકાઈના દાણા અલગ કાઢી લીધા. હવે એક પેનની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકશું. તો થોડું તેલ અને થોડું ઘી એમ બંને મેં મિક્સ કરીને લીધા છે. હવે એક ચમચી જીરું, હિંગ, આદુના ટુકડા, મરચાંના ટુકડા અને મીઠા લીમડાના પાન બરાબર મિક્સ કરી થોડી હળદર એડ કરશું અને મકાઈના દાણા એડ કરીએ. સ્વાદ અનુસાર મીઠું બરાબર મિક્સ કરી ખુલ્લો જ આ ચેવડાને આપણે એક મિનિટ જેવો કૂક થવા દેશું. એક મિનિટ જેવું થાય એટલે બરાબર મિક્સ કરી ઢાંકી અને બે મિનિટ માટે કૂક થવા દેશું. પાછો આપણે આ ચેવડાને બરાબર મિક્સ કરીને એક વાટકો દૂધ એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું. દૂધ એડ કરવાથી આ ચેવડો એકદમ ક્રીમી એવો સ્વાદ આવશે. ઢાંકીને બેથી ત્રણ મિનિટ આ ચેવડાને કૂક થવા દેશું. તો તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ બળી ગયું અને ચેવડો પણ આપણો એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો ઉપર લીંબુ એડ કરી બરાબર મિક્સ કરશું. હવે એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો એકદમ ચટપટો બનાવવા માટે ઉપર કોઈ પણ પ્રકારની સેવ એડ કરી શકો, દાડમના દાણા, લીલા ધાણા, ચાટ મસાલો અથવા આમચૂર મસાલો એડ કરી અને ખાઈ શકો એવો ટેસ્ટી ચેવડો.